વ્યાજખોરોના ત્રાસથી કંટાળી વેપારીએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાય આપવાની માંગ કરી છે. તો વ્યાજખોરો ઘર પચાવી પાડવાની સાથે ધમકી આપી હોવાની ઉલ્લેખ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા કતારગામ ચીકુવાડી ખાતે સહજાનંદ સોસાયટીમાં રહેતા અમિત શેલિયાએ જણાવ્યું હતું કે આરોપી વ્યાજખોર કતારગામ આંબા તલાવડી ખાતે એસઆઈન હેવનમાં રહેતા રસિક દિલાભાઈ જાડા પાસેથી તેઓએ વ્યાજે રૂપિયા લીધા હતા, જેને લઈને આરોપીએ ઊંચા વ્યાજની પઠાણી ઉઘરાણી કરી ઘર પચાવી પાડવા ધાક ધમકી તેમજ માનસિક ત્રાસ આપી મારી નાખવાની ધમકી આપી રહ્યા હોય, જેને લઈને ચોકબજાર પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ નોંધાવ્યા છતાં આરોપી ધમકાવતો હોવાનો આક્ષેપ હાલ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે.
મારું નામ અમિતભાઈ શેલિયા છે અને મેં ચોક બજારમાં આપ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે કે મને વ્યાજખોરોને મેં મકાન મેં એની પાસેથી વ્યાજે પૈસા લીધા હતા અને મેં પૈસા ચૂકવી દીધા, વ્યાજ ચૂકવી દીધા. પછી ત્રણ વર્ષ પહેલાંનું વાત છે, મારો મકાન મને બળજબરીથી નામ ટ્રાન્સફર કરાવી લીધેલું અને અત્યારે પાછો એનું બળવાખોરી કરીને મારા ઘરે મારા મમ્મીને, મારા વાઈફને અને બધાની પાસે આવીને મારું મકાન પચાવી લેવાની ધમકી આપે છે અને વારંવાર સોસાયટીમાં આવે છે અને બધાને અમને સમાજમાં બદનામી કરે છે. અને એ સીપી સાહેબની ઓફિસે આવીને મેં આ અરજી આપું છું કે ભાઈ, મને આમાં પોલીસ તરફથી મને પૂરેપૂરો ન્યાય મળે.
કેટલા પૈસા તમે લીધા હતા વ્યાજે?
મેં એની પાસેથી વ્યાજે લીધા હતા પંદર લાખ રૂપિયા અને મેં એને વ્યાજ સહિત બધા પૂરા પૈસા આપી દીધા છે, તો પણ એ એમ કહે છે મને ત્રણ ટકાનું વ્યાજ આપો, ફાઇનાન્સનું વ્યાજ આપો, અને એને મેં ઘણું બધું વ્યાજ આપી દીધું છે, પણ આ પરિસ્થિતિને અનુકૂળ પછી એણે મારી ઉપર આવી રીતે દબાવે છે.
શું નામ છે?
અને એનું નામ છે રસિકભાઈ દિલાભાઈ જાડા.
તમે પૈસા જે ભર્યા હતા, આપ્યા છે એને એને કોઈ તમારી પાસે પુરાવા ખરા?
હા, અમે પૈસા આપ્યા છે, એના બધા પુરાવા છે અમારી પાસે. અને અમે એને મકાન નામ ટ્રાન્સફર નથી કરી દીધું, પણ એણે બળજબરીથી અમારું મકાન ઝડપી લેવાનું એવું કરે છે. અને મેં કોઈ એને સોસાયટીમાં કે નામ ટ્રાન્સફરનું નથી આપ્યું, પણ હવે એણે એની રીતે કરાવી લીધું છે કોઈ ગેર સાઈનું કરીને, અને અમે એવી રીતે અમને ફસાવી દીધા છે. તો મને
અત્યારે શું ચાહો છો સીપી સાહેબ?
હું એસીપી સાહેબ પાસે એ જ માંગણી છે, સીપી સાહેબ પાસે, કે ભાઈ મને આમાં પોલીસ તરફથી ન્યાય મળે પૂરેપૂરો. મેં આને પંદર દિવસ પહેલાં અરજી આપેલી છે, પણ મને હજી ન્યાય નથી મળ્યો. અને મારા ઘરે બે દી પહેલાં બી આવ્યા હતા, એના સીસીટીવી ફૂટેજ છે આપણી પાસે, અને બે દિવસ પહેલાં એ મને પરેશાન કરવા ઘરે આવી ગયા હતા.
સુરતમાં અગાઉ વ્યાજખોરી સામે પોલીસ કમિશનરે લાલ આંખ કરી હતી. જો કે હાલમાં ફરી વ્યાજખોરોનો આતંક વધી રહ્યો હોય તેઓ સામે પોલીસ ક્યારે કડક પગલાં લેશે તે તો જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.